હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત વિશે ભણતા હતા. હવે આજે આપણે કાર્લ પિયર્સનની રીતના ટૂંકા દાખલા વિશે સમજીશું. જેણે પણ ગયા વિડીયો લેક્ચર નથી જોયા તે પહેલા એ વિડીયો લેક્ચર જોઈ લે, પછી આ વિડીયો લેક્ચર જોવે. હવે કાર્લ પિયર્સનની રીતના ટૂંકા દાખલામાં ત્રણ સૂત્ર છે જે 2 કે 3 માર્ક્સમાં પૂછાય છે. પહેલું સૂત્ર છે આર બરાબર સીઓવી કૌંસમાં XY છેદમાં SX ગુણ્યા SY. Covariation XY. Covariation XY નો મતલબ થાય એક્સ અને વાય નું સહવિચરણ. તો આપણને રકમમાં કદાચ એમ આપ્યું હોય કે એક્સ અને વાય નું સહવિચરણ બરાબર આટલી કિંમત, તો આપણને ખ્યાલ આવી જવો પડે કે કોવેરિએશન XY કહેવાય. SX, SX એટલે એક્સ નું પ્રમાણિત વિચલન જેને SX કહેવાય અને વાય નું પ્રમાણિત વિચલન જેને SY કહેવાય. પછી બીજું સૂત્ર છે આર બરાબર sigma x minus x bar y minus y bar ના છેદમાં એન ગુણ્યા SX ગુણ્યા SY. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે કોવેરિએશન XY ની રીત આપે છે ત્યારે છેદમાં એન નથી લેવાનું અને sigma x minus x bar y minus y બારની આપે છે કિંમત ત્યારે છેદમાં એન લેવાનું છે. આ બેમાં કન્ફ્યુઝ થતા નહીં. અને ત્રીજું સૂત્ર છે આર બરાબર sigma XY minus N ગુણ્યા એક્સ બાર ગુણ્યા વાય બાર છેદમાં એન ગુણ્યા SX ગુણ્યા SY. તો આ હતા ત્રણ દાખલાના સૂત્ર. હવે આપણે એના દાખલા વિશે સમજીશું. હવે પહેલી રકમ આપી છે n બરાબર 20, કોવેરિએશન XY બરાબર -50, SX બરાબર 15, SY બરાબર 8, આર બરાબર ક્વેશ્ચન માર્ક, એટલે કે સહસંબંધ આપણે શોધવાનો છે. તો કોવેરિએશન XY ની કિંમત આપી છે એટલે તરત આપણને સૂત્ર ખ્યાલ આવી જવો પડે કે આર બરાબર કોવેરિએશન XY છેદમાં SX ગુણ્યા SY. સૂત્ર પ્રમાણે કિંમત મૂકીશું. કોવ XY ની જગ્યાએ -50, છેદમાં SX ની જગ્યાએ 15, SY ની જગ્યાએ 8. -50ના છેદમાં 15 ગુણ્યા 8 એટલે 120. -50 ભાગ્યા 120 એટલે આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો 0.42. આ દાખલો -0.42 એટલે કે ઋણ સહસંબંધ, બરાબર. આ દાખલો પૂરો થઈ ગયો. હવે બીજી રકમ n બરાબર 10, sigma x minus x bar y minus y બરાબર 60, x નું વિચરણ જેને કહેવાય SX square 25, y નું વિચરણ જેને કહેવાય SY square બરાબર 36 અને r બરાબર આપણે શોધવાનું છે. સૂત્ર મૂકીએ r બરાબર sigma x minus x bar y minus y bar ના છેદમાં n ગુણ્યા SX ગુણ્યા SY. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં SX અને SY જોઈએ છે, એટલે કે x નું પ્રમાણિત વિચલન અને y નું પ્રમાણિત વિચલન. તો આપણને જે સ્ક્વેર આપ્યો છે તો આપણે શું કરવાનું છે કે એને વર્ગમૂળમાંથી કાઢી નાખવાનું છે. એટલે SX square બરાબર 25 તો SX બરાબર 5, SY square બરાબર 36 તો SY બરાબર 6. હવે સૂત્ર પ્રમાણે કિંમત ગોઠવીએ.
આર બરાબર sigma x minus x bar y minus y bar, એટલે કે 60 છેદમાં એન એસ એક્સ એસ Y. તો એન એટલે 10, એસ એક્સ એટલે 5, એસ વાય એટલે 6. 60ના છેદમાં 6 ગુણ્યા 5 ગુણ્યા 10 એટલે 300. 60 ભાગ્યા 300 બરાબર જવાબ મળ્યો વિદ્યાર્થી મિત્રો 0.2, જેને કહેવાય ધન સહસંબંધ. હવે ત્રીજા દાખલાના રકમ આપી છે. એન બરાબર 10, સિગ્મા એક્સ વાય 1500, એક્સ નો મધ્યક એટલે કહેવાય એક્સ બાર બરાબર 12, વાય નો મધ્યક જેને કહેવાય વાય બાર બરાબર 15, એક્સ નું પ્રમાણિત વિચલન જેને કહેવાય એસ એક્સ બરાબર 9, વાય નું પ્રમાણિત વિચલન એટલે જેને કહેવાય એસ વાય એના બરાબર 5. હવે આપણે સૂત્ર આર બરાબર સિગ્મા એક્સ વાય માઇનસ એન ગુણ્યા એક્સ બાર ગુણ્યા વાય બાર છેદમાં એન ગુણ્યા એસ એક્સ ગુણ્યા S Y. Sigma x Y એટલે આપણી પાસે કિંમત છે 1500, માઇનસ એન એટલે 10, એક્સ બાર એટલે 12, વાય બાર એટલે 15, છેદમાં એન એટલે 10, એસ એક્સ એટલે 9, એસ વાય એટલે 5. 1500 માઇનસ 10 ગુણ્યા 12 ગુણ્યા 15 એટલે મળે 1800, છેદમાં 10 ગુણ્યા 9 ગુણ્યા 5 બરાબર 450. હવે 1500માંથી 1800 જાય એટલે માઇનસ 300 છેદમાં 450, એટલે કે માઇનસ 300 ભાગ્યા 450 બરાબર વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો માઇનસ 0.67, જેને કહેવાય ઋણ સહસંબંધ. તો આ હતા આપણા કાર્લ પિયર્સનની રીતના ટૂંકા દાખલા, જે 2 કે 3 માર્ક્સમાં પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને સૂત્રો આવડતા હશે તો જ ટૂંકા દાખલા આવડશે, એટલે ખાસ સૂત્ર પર ધ્યાન રાખવાનું. તો તમને આ દાખલામાં વ્યવસ્થિત સમજ પડી હશે. કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ચેનલને. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.